નમસ્કાર દોસ્તો, અંતે ગોંડલ અને રીબડાના વિવાદ વચ્ચે ફરી એક વખત આજે પાટીદાર સમાજના યુવકે પોતાનું જીવતર ટૂંકાવ્યું. ઘણી બધી વખત આપણને એવું થાય કે આપણે કોઈના સહારે બેઠા હોય, કોઈ આપણને એમ કહે કે ભાઈ હું બેઠો છું, તું કોઈ પણ જાતનો ડર નહીં રાખતો, તારે જે કામ કરવા એ કર, હું બેઠો છું તારી પાછળ. અને ત્યાર પછી આપણે કોઈ એવા કામ કરી નાખીએ અને એ આપણી પાછળ બેઠેલો વ્યક્તિ હાથ ઊંચા કરી દે, તો આપણી પાસે બીજો શું રસ્તો રહે? જે અમિત ખૂંટ, જેમણે પોતાનું જીવતર ટૂંકાવી દીધું ગળા ફાંસો ખાઈને. ઘટના કંઈક એવી હતી દોસ્તો કે અમિત ખૂંટ નામના વ્યક્તિને ઇન્સ્ટાગ્રામમાં એક 17 વર્ષની યુવતી સાથે વાતચીત કરતા કરતા બંને એકબીજાની નજીક આવ્યા. પછી બંને એકબીજાને મળવાનું પણ ચાલુ કર્યું. ત્યારે મળતા મળતા એક સમય એવો આવ્યો કે બંને એકબીજાને મળ્યા અને પછી બંને કારમાં બેસી અને સાથે બહાર ફરવા ગયા. ફરવા ગયા એટલે યાજ્ઞિક રોડ ઉપર એક જ્યુસની દુકાનમાં બંને લોકો જ્યુસ પીવે છે. જ્યુસ પીધા પછી થોડી વાર વાતચીતો કરી. ત્યાર પછી અમિત ખૂંટે એવું કીધું કે ભાઈ ચાલ હું તને ગોંડલ ઉતારી જાઉં. 17 વર્ષની દીકરી મોડલિંગ કરવા માટે ગોંડલમાં આવે છે અને ગોંડલ ઉતારવા આવે છે. એ દરમિયાન ગાડીની અંદર અમિત ખૂંટ ઉપર એવો આરોપ લાગે છે કે ગાડીની અંદર અમિત ખૂંટે એ યુવતી સાથે બળાત્કાર કર્યો. ત્યાર પછી એમને છોડી દીધી ગોંડલ. એ યુવતી અને એમની સહેલી બંને દવાખાનામાં જાય છે, રિપોર્ટ કરાવે છે, બધું પોતાની સારવાર કરાવે છે. લાંબા સમય પછી એ યુવતીએ અમિત ખૂંટ વિરુદ્ધ પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર નોંધાવે છે. જેવી જ એફઆઈઆર નોંધાવે છે, અમિત ખૂંટને ખબર પડે એટલે અમિત ખૂંટ પાસે બીજો કોઈ રસ્તો રહેતો નથી. પેલા બાહુબલીઓએ એમને કીધું હતું કે કંઈ પણ થાય તો અમે બેઠા છીએ. એ લોકોએ તો હાથ ઉપર કરી દીધા હોય એવું લાગે છે. ત્યારે અમિત ખૂંટ પાસે બીજો કોઈ રસ્તો રહેતો નથી આત્મહત્યા કરવા સિવાય. એટલે પોતાનું જીવતર ટૂંકાવી દીધું. વાડીમાં જઈ એક ઝાડ સાથે રસ્સી બાંધી અને ગળાફાંસો ખાઈ લીધો. એક મિનિટ માટે પોતાના પરિવારનો વિચાર કર્યા વગર આ વ્યક્તિએ ગળાફાંસો ખાઈ લીધો.
અને ત્યાર પછી જે ખુલાસાઓ સામે આવે છે, ત્યાંના ગામના લોકોનું એવું કહેવું છે કે આ ઘટનાની પાછળ અનિરુદ્ધ રીબડા જવાબદાર છે. એ કાકાએ જબરજસ્ત ખુલાસો કર્યો, એ પણ તમે જરા સાંભળી લો. તો હવે પોલીસ તંત્ર શું કરી રહ્યું છે? પણ વિચાર કરો, જે રીતે કાકાએ ખુલાસો કર્યો છે, આ અમિત ખૂંટ નામનો વ્યક્તિ જયરાજસિંહ જાડેજાનો નજીકનો વ્યક્તિ હતો. અને તમે લોકો પણ જાણો છો કે જયરાજસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા આ બંને વચ્ચે ઘણા લાંબા સમયથી તકરાર ચાલે છે. આ બંનેની તકરારમાં પીસાણું કોણ? મોતનો ભોગ કોણ બન્યું? એટલે વિચારવા જેવી વસ્તુ છે. તમને કોઈ વ્યક્તિ કહી દે કે હું બેઠો છું તારી પાછળ, તારે જે કઈ કામ કરવા એમ તું તારે બિંદાસ કર, કાંઈ થાય તો મારી પાસે આવજે. આજે શું થયું? એ અમિત ખૂંટ નામના વ્યક્તિએ ગળાફાંસો ખાઈ લીધો. ગળાફાંસો ખાઈ લીધો ત્યારબાદ એમની લાશને જોવા માટે જયરાજસિંહ જાડેજા પહોંચે છે. તો જયરાજસિંહ જાડેજાને પણ મારે એટલું કહેવું છે કે તમને આ વ્યક્તિ ઉપર એટલી હમદર્દી હતી, તો જ્યારે એ વ્યક્તિ ફસાયેલો હતો ત્યારે તમે તમારી હમદર્દી કેમ ન બતાવી? ત્યારે તમે તમારી હમદર્દી કેમ ન બતાવી? એમને આશ્વાસન કેમ ન આપ્યું કે ભાઈ, જે કાંઈ થયું છે એ અમે સમજી લેશું, જે શું થયું છે, શું મામલો છે. આજે અમિત ખૂંટ નામના વ્યક્તિએ પોતાનું જીવન ટૂંકાવી દીધું અને ત્યાંના ગામના લોકોનું કહેવું છે કે આ ઘટના પાછળ અનિરુદ્ધસિંહ રીબડા જવાબદાર છે. એમને ખૂબ ટોર્ચર કરતા હતા, પરેશાન કરતા હતા, હેરાન કરતા હતા. અને સ્વાભાવિક છે કે એકાદ દોઢ મહિનાની અંદર તમે ઇન્સ્ટાગ્રામમાં કોઈને ફ્રેન્ડ બનાવો છો, 5 દિવસની અંદર તમને મળવા આવે છે, તમે ફરવા જાઓ છો, ગાડીની અંદર બળાત્કાર થાય છે. આ બધી ઘટના પણ આપણે જોઈએ અને સાંભળીએ, વિચારીએ તો કંઈક અજીબ લાગે કે આટલો ઝડપથી જો ખરેખર પ્રેમ થઈ ગયો હોય ને આટલી ઝડપથી જો કોઈ ફરવા અજાણ્યા વ્યક્તિ સાથે જતું હોય અને ત્યાર પછી આ બળાત્કાર જેવી ઘટના બને, તો હું નથી માનતો કે આ બળાત્કાર થયો હશે. જો થયો હોય તો.
કદાચ બંનેની સહમતિ હોય અને ત્યાર પછી આના પર આક્ષેપો લગાવ્યા હોય કે મારા પર બળાત્કાર કર્યો. આની પાછળ કોણ છે? આ યુવતીને જે લોકોએ પ્લાનિંગથી મોકલી છે એની પાછળ કોણ છે? ત્યાંના ગામના લોકોનું કહેવું છે. 17 વર્ષની દીકરીએ સ્ટેટમેન્ટ આપ્યું છે. આમ આપણે જોઈએ તો કાયદા મુજબ નાબાલિક યુવતીનું સ્ટેટમેન્ટ ચાલે પણ નહીં, તો એમને આવું બધું લખાવનાર વ્યક્તિ કોણ છે? એમના પિતા ક્યાં છે? યુવતીનું નામ પણ હજી સામે નથી આવ્યું. ક્યાંની છે યુવતી? એટલે ત્યાંના ગામના લોકોનું સ્પષ્ટ કહેવું છે કે આ એક સોચી સમજી સાજિશ હતી અમિત ખૂંટને ફસાવા માટેની, કારણ કે એ જયરાજસિંહ જાડેજાનો નજીકનો હતો એટલા માટે. અને અનિરુદ્ધસિંહ જાડેજા અને જયરાજ જાડેજા આ બંને વચ્ચે ઘણા લાંબા સમયથી તકરાર ચાલે છે. એટલે કહેવાનો મતલબ એ છે કે આ બંનેની તકરારની અંદર ફરી એક વખત એક નિર્દોષ યુવાન પીસાઈ ગયો હોય એવું દેખાય છે. ભૂતકાળમાં પણ તમે જોઈ લો કેટલા લોકો આ બંનેની તકરારમાં હોમાઈ ગયા છે. એટલે લાંબો વિચાર કોઈ કરતું નથી. પોતાનું જીવન ટૂંકાવી દીધું, એમના પરિવારનો આધાર આજે પોતાનું જીવન ટૂંકાવીને ચાલ્યો ગયો. એટલે વિચાર કરો, કોઈ તમને એમ કહી દે કે હું તારી પાછળ બેઠો છું, બિંદાસ તારે જે કરવું એ કર, કાંઈ થાય તો દોડીને મારી પાસે આવી જજે, અને ત્યાર પછી તમે કોઈ એવા કામ કરી બેઠો કે એ વ્યક્તિ પણ તમને ન બચાવી શકે. કે આની પછી હવે આવનારા દિવસોમાં આની યોગ્ય તપાસ થાય, પોલીસવાળા યોગ્ય તપાસ કરે, શું શું ખુલાસાઓ સામે આવે છે એ પણ આપણે જોઈશું. પણ કહેવાનો મારો મતલબ દોસ્તો એટલો છે કે તમારા ઘર પરિવારનો થોડો વિચાર કરો. તમે કોઈ પણ એવા કામ તમે કરી બેઠો છો ત્યાર પછી તમારા પરિવારજનોને ખૂબ પછતાવાનો વારો આવે છે. ભગવાને સૌને મગજ આપ્યું છે, વિચારવાની શક્તિ આપી છે, તો શા માટે આવું કરવું? કોઈના કહેવા મુજબ તમે કંઈ પણ કરી નાખો, ત્યાર પછી તમે ફસાઓ તો તમારું જીવન તમારે ટૂંકાવવાનો વારો આવે. માટે જાગૃત બનો અને આવનારા દિવસોમાં પોલીસ તંત્ર કેવી કેવી તપાસો કરે છે અને કોણ અસલી ગુનેગાર છે, શું છે, આ ષડયંત્ર છે કે સત્ય હકીકત ઘટના આવી બની ગઈ હતી, એ પણ આપણે જોશું. હાલ વિડીયોમાં બસ આટલું જ, પણ કીધું એમ જાગૃત બનો. વિચાર શક્તિ સૌને ભગવાને આપી છે. વિચારો તમારા પરિવારનું, તમારું, તમારા બાળકોનું, તમારી પત્નીનું, માતાનું, દરેકનું વિચારો. આવી રીતે તમે જીવન ટૂંકાવી દો તો પાછળ જે લોકો છે એમનું કોણ?
હાલ વિડીયો બસ આટલું જ. આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહો અને બેલ આઇકન પ્રેસ કરી દો. જય હિન્દ.